ઉદાહરણ સાત, આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. બે અંકની કેટલી સંખ્યા ત્રણ વડે વિભાજ્ય હશે? તો આપણે બે અંકની કેટલી સંખ્યા ત્રણ વડે વિભાજ્ય હશે? આમાં પહેલાં તમારે કરવાનું શું? બે અંકની નાનામાં નાની સંખ્યા પસંદ કરવાની. શું કરવાનું? નાનામાં નાની સંખ્યા. તો બે અંકની નાનામાં નાની સંખ્યા કઈ છે? દસ. તો આ દસને શું કરવાનું? ત્રણ વડે ભાગવાનું. કેટલી વડે? ત્રણ. કેમ કે વિભાજ્ય આપણે ત્રણ વડે ગયું, ત્રણ વડે ભાગ્યું. હવે કરવાનું શું? ત્રણ તાલી નવ. દસમાંથી એક જાય તો કે દસ નવ જાય તો કેટલા વધે? એકડે એક. કેટલા વધશે? એકડે એક. હવે કરવાનું શું તમારે? દસમાંથી નવ નવ જાય તો કેટલા વધે? એકડે એક. તો સિમ્પલી તમારે એનું ભાગાકાર ને એ બધું કરવાનું. ને અહીં ધ્યાન આપો કમ્પ્લીટ કે આ નવ છે, આ કેટલા છે? નવ. કેટલા છે? નવ. તો આનો આનો શું કરવાનો? સરવાળો. શું કરવાનો? સરવાળો. સિમ્પલી એનો સરવાળો કરવાનો. આવે જવાબ કેટલો? બાર. કેટલો આવે? બાર. તો અહીંથી તમારે ચાલુ કરવાનું શ્રેણી આવી રીતના બાર. તમને ખબર છે ને, ઓછામાં ઓછું બારને આપણે બે અંકની સંખ્યા કઈ છે ઓછામાં ઓછી જેને ત્રણ વડે ભાગી શકાય? બાર, પંદર, અઢાર અને છેલ્લે બે અંકની ઓછામાં ઓછી સંખ્યા કઈ હશે જેને ત્રણ વડે ભાગી શકાશે?
નવ્વાણું.
નવ્વાણું. એટલે તમારે ક્યાં લગીને જવાનું?
નવ્વાણું.
નવ્વાણું. એટલે અંતિમ પદ કયું છે?
નવ્વાણું.
નવ્વાણું. હવે જે લખું એ બરાબર બાર, ડી બરાબર પંદર માઇનસ બાર તો ત્રણ, પંદરમાંથી બાર જાય ત્રણ, અને એ એન બરાબર
બાર, પંદર, ત્રણ, નવ્વાણું.
નવ્વાણું. આપણે એન શોધવાનું છે. દાખલો એકદમ સિમ્પલ છે.
એન બરાબર A plus one into D.
એન બરાબર A plus N minus one into D. ચાલો, એન બરાબર નવ્વાણું, એ બરાબર બાર વત્તા એન આપણે શોધવાનું છે, N minus one into D કેટલા છે? તગડે ત્રણ. નવ્વાણું અહીં પ્લસ છે, આ બાજુ તો શું થાય? માઇનસ. નવ્વાણું માઇનસ બાર બરાબર એન માઇનસ વન. માટે માટે અહીં તગડે ત્રણ ભાગ ગુણાકારમાં તો અહીં ભાગાકારમાં. માટે નવમાંથી બે જાય તો સાત, નવમાંથી એક જાય તો આઠ, છેદમાં ત્રણ બરાબર એન માઇનસ વન. ત્રણ દુ છ, બે વૈધા ત્રણ, નવા સત્યાવીસ, ઓગણત્રીસ તાલી સિત્યાસી, ત્રણ ત્રણ ગયા. માટે એન માઇનસ વન બરાબર ઓગણત્રીસ.
ઓગણત્રીસ.
માટે એન આ માઇનસ છે, આ બાજુ તો શું થાય? પ્લસ. માટે એન બરાબર ઓગણત્રીસ વત્તા એક, માટે એન બરાબર ત્રીસ. એન બરાબર ત્રીસ. તો આપણને જવાબ મળી ગયો. માટે બે અંકની ત્રીસ સંખ્યાઓ કેટલા વડે વિભાજ્ય હોય? ત્રણ વડે વિભાજ્ય હશે. બે અંકની કેટલી સંખ્યાઓ? ત્રીસ સંખ્યાઓ કેટલા વડે કેટલા વડે વિભાજ્ય હશે? ત્રણ વડે વિભાજ્ય હશે. અને અહીં તમારો દાખલો પૂરો થાય છે.